મિત્રો, દરેક વર્ષે કાર્તિક મહિનાની કૃષ્ણ પક્ષની ચતુર્થી તિથિને કરવા ચોથનો પવિત્ર વ્રત રાખવામાં આવે છે. આ વ્રત દરેક લગ્નિત સ્ત્રી માટે ખૂબ જ ખાસ માનવામાં આવે છે, કેમ કે આ દિવસે પત્ની પોતાના પતિની લાંબી આયુષ્ય અને સારા સ્વાસ્થ્ય માટે આખો દિવસ નિર્જળા ઉપવાસ રાખે છે. કહીએ છે કે જે સ્ત્રી પૂરી શ્રદ્ધા અને ભક્તિ સાથે આ વ્રત કરે છે, તેની જિંદગીમાં ક્યારે વૈવાહિક સુખની કમી નથી રહેતી. તેનું સૌભાગ્ય અખંડિત રહે છે અને પતિ પત્ની વચ્ચેનું પ્રેમ સદાય જળવાય છે. કરવા ચૌથનું મહત્વ. કરવા ચોથ માત્ર ધાર્મિક વ્રત નથી, પણ પતિ પત્ની વચ્ચેના અડગ પ્રેમ અને સમર્પણનું પ્રતીક છે. આ દિવસે મહિલાઓ આખા દિવસ કંઈ પણ ખાવા પીવા વિના માત્ર ભગવાન શિવ, માતા પાર્વતી અને ભગવાન ગણેશની પૂજા કરે છે અને રાત્રે ચંદ્રમાને અર્ઘ્ય આપીને વ્રત પૂર્ણ કરે છે. આ વર્ષ કરવા ચોથનો વ્રત વિશેષ માનવામાં આવ્યો છે, કેમ કે આ વર્ષે મુહૂર્ત અને નક્ષત્ર ખૂબ શુભ સંયોગ લાવી રહ્યા છે. શાસ્ત્રો મુજબ આ દિવસે કરેલું વ્રત અને પૂજા જીવનમાં અપરિમિત સુખ, સમૃદ્ધિ અને સૌભાગ્ય લાવે છે. કરવા ચોથ વ્રતની તિથિ અને શુભ મુહૂર્ત 2025. આ વર્ષે કરવા ચોથનો વ્રત 17 ઓક્ટોબર 2025 શુક્રવારને ઉજવવામાં આવશે. ચતુર્થી તિથિની શરૂઆત 16 ઓક્ટોબરની રાત 9:15 વાગ્યાથી થશે અને તેનો સમાપન 17 ઓક્ટોબર રાત્રે 7:45 વાગ્યે થશે. અતએવ વ્રત અને પૂજાનો શુભ સમય 17 ઓક્ટોબર રહેશે. ચંદ્ર દર્શનનો સમય. આ દિવસે ચંદ્રમાનો ઉદય લગભગ રાતે 8:52 વાગ્યે થશે. એ સમય મહિલાઓ હલણીથી ચાંદનું દર્શન કરશે અને પોતાના પતિના હાથથી પાણી લઈને વ્રતનું પારણ કરશે. પૂજનનું શ્રેષ્ઠ મુહૂર્ત. કરવા ચૌથથી પૂજાનો શુભ મુહૂર્ત સાંજે 5:45 વાગ્યાથી 7 વાગ્યે રહેશે. આ સમયે માતા પાર્વતી, ભગવાન શિવ, ગણેશજી અને કાર્તિકેયની પૂજા કરવી જોઈએ. આ સમય શ્રેષ્ઠ માનવામાં આવે છે જ્યારે કરવા ચોથની કથા સાંભળી અને પદ્ધતિમૂલક પૂજા કરવી સૌથી ફળદાયક થાય છે. કરવા ચોથની કરવા પૂજન વિધિ. આ દિવસે મહિલાઓ સવારે સૂર્યોદય પહેલા ઉઠીને સ્નાન કરે છે અને સરગી લે છે, જે સાસુ દ્વારા આપવામાં આવેલ શુભ ભોજન હોય છે. પછી તેઓ આખા દિવસ નિર્જળા વ્રત રાખે છે.
સાંજના સમયે મહિલાઓ સાથે મળી સમૂહમાં પૂજા કરે છે, કરવા ચોથની કથા સાંભળી અને માતા પાર્વતી પાસે પોતાના પતિની દીર્ઘાયુ માટે પ્રાર્થના કરે છે. મિત્રો, કરવા ચોથના દિવસે વ્રતધારી મહિલાઓ સૌપ્રથમ સવારે ઉઠીને સ્નાન કરે છે અને સરગી ખાતા જ આરંભ કરે છે. સરગીમાં સામાન્ય રીતે સેવાઈ, દૂધ, મીઠા ફળો, નાના પરાઠા અથવા પૂરી શાક સામેલ હોય છે, જેથી આખા દિવસ શક્તિ મળે અને પાણીની કમી ન લાગે. આ સરગી માત્ર ખોરાક નથી, પણ તે પતિની લાંબી આયુષ્ય અને પ્રેમનું આશીર્વાદ સમજે છે. આ દિવસ પૂરું નિર્જળા વ્રત રાખવામાં આવે છે, એટલે કોઈ પણ ખોરાક કે પાણી લીધા વગર. આ દરમિયાન મનને શાંત રાખવું અને ભક્તિમાં નિષ્ઠા જાળવવી સૌથી મહત્વપૂર્ણ છે. મહિલાઓ ભારે પરિશ્રમ કે ધૂપવાળી જગ્યાઓ પર કામ ન કરે, જેથી શરીરનો સંતુલન જળવાઈ રહે. જ્યારે રાત્રે ચંદ્રમાનો ઉદય થાય છે, ત્યારે મહિલાઓ હલણી વડે ચાંદનું દર્શન કરે છે અને પતિના હાથથી પાણી લઈને વ્રત પારણ કરે છે. આ સમયે પૂજા, દર્શન અને પ્રાર્થનાનો અનુભવ અત્યંત પવિત્ર અને ભાવનાત્મક હોય છે. કરવા ચોથની આરતી અને પૂજન પ્રક્રિયા. સૌપ્રથમ માતા પાર્વતી, ભગવાન શિવ, ગણેશજી અને કાર્તિકેયની પૂજા કરવી જોઈએ. પૂજન સમયે ચતુરંગી ફળો અને મીઠાઈઓ, નવી ચૂડીઓ અને મંગલસૂત્રનો ઉપયોગ કરવો શ્રેષ્ઠ માનવામાં આવે છે. કથા સાંભળી અને પૂજાના પગલાં અનુસાર વ્રતનું પાલન કરવું જોઈએ. આ વ્રત માત્ર ભૂખ્યા રહેવાનું નથી, પરંતુ તે પતિ પત્ની વચ્ચેના પ્રેમ, નિષ્ઠા અને ભક્તિનો ઉત્સવ છે. વ્રત દરમિયાન ખાધેલી સરગી, પૂજાનો સામાન અને ચંદ્રદર્શન બધું પ્રેમ અને શુભેચ્છાનો પ્રતીક છે. મિત્રો, કરવા ચોથના વ્રત દરમિયાન કેટલીક ખાસ રીતો અને ઉપાય છે, જે પતિ પત્ની વચ્ચે પ્રેમ વધારવા અને વ્રતની ફળદાયકતા માટે કરવામાં આવે છે. ખાસ ઉપાય: વ્રતની પૂજા સમયે બે લીલા એલાયચી લઈને ચોથ માતાના પગે અર્પણ કરો અને તે સમયે બોલો, હે ચોથ માતા, મારા પતિને સાચો માર્ગ બતાવો, મારા દુઃખભર્યા જીવનમાં ખુશીઓ ભરો અને મારી ઈચ્છા પૂર્ણ ન થાય તો આ તમારી લીલા વ્યર્થ છે. હે માતા, મારા પર કૃપા કરો. મંત્રોની ઉચ્ચારણા. પૂજા પછી અને આરતી દરમિયાન તમે આ મંત્રોનો જાપ કરી શકો છો. ઓમ ચતુર્થી દેવ નમઃ. ઓમ ગૌરી નમઃ. ઓમ શિવાય નમઃ. 108 વખત કોઈ પણ એક મંત્ર જાપ કરવો શ્રેષ્ઠ માનવામાં આવે છે. આ ઉપાયને કરવાથી વ્રત અને પ્રાર્થના ખૂબ શક્તિશાળી બની જાય છે. વ્રતનું પારણ. પ્રથમ ભોજન.
ચાંદ દર્શન પછી પતિના હાથથી પાણી પીવું અને પહેલા નિવાળાનું ભોજન લેવું જરૂરી છે. ભોજન હળકો, સાદું અને પવિત્ર હોવું જોઈએ, જેમ કે ફળ, દૂધ, ફેની, ખીચડી, દાળ, ચોખા. આ પ્રસંગ પ્રેમ અને ભક્તિનું પ્રતીક છે. ખાવા પાવાનું માનસિક અને ભૌતિક સંતુલન જાળવે છે. હળકા ભોજનથી આરંભ કરીને ધીમે ધીમે પૂરું ભોજન લેવો જોઈએ, જેથી પાચન પર કોઈ અસરો ન પડે. સૌભાગ્ય અને પ્રેમ. કરવા ચૌથ માત્ર ભૂખ્યા રહેવાનો દિવસ નથી, પરંતુ પતિ પત્ની વચ્ચેનો પ્રેમ અને સમર્પણ ઉજવવાનો દિવસ છે. પતિને પ્રેમથી ગળે લગાવો, દિલથી પ્રેમ દર્શાવો અને જે કંઈ આપની ઈચ્છા છે તે સાચી રીતે વ્યક્ત કરો. વ્રત પૂર્ણ થયા પછી સાસુ અને નનંદ પાસેથી આશીર્વાદ લેજો અને પતિ સાથે ભોજન ગ્રહણ કરો. જો પતિ દૂર હોય તો નામ લઈને ભોજન કરવું પણ વ્રતનું પારણ ગણાય છે. મિત્રો, આ રીતે કરવા ચૌથનો વ્રત પ્રેમ, ભક્તિ અને નિષ્ઠા સાથે પૂરો થાય છે અને પતિ પત્ની વચ્ચેના સંબંધ મજબૂત અને સુખમય બની જાય છે. ધન્યવાદ.